ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે. સરકારી શાળાથી વાલીઓ અને વિદ્યાર્થીઓ દૂર જઈ રહ્યા છે. જો કે આજે તમને એક એવી સરકારી શાળા બતાવવી છે જે ખાનગી શાળાને પણ ટક્કર જિલ્લાભરમાં આપે છે. ક્યાં આવેલી છે આ શાળા અને કેવી છે આ શાળામાં વ્યવસ્થા, હવે તે પણ જાણીએ આ સ્પેશિયલ રિપોર્ટમાં.
શહેરના વિદ્યાર્થીઓ આવે ગામડામાં, ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી સરકારી શાળા. સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબ જેવી આધુનિક સુવિધા. આજના યુગમાં જ્યાં ખાનગી શાળાઓનો વ્યાપ વધી રહ્યો છે, ત્યાં સરકારી શાળાઓ માટે ખાસ સ્થાન મુશ્કેલ બની ગયું છે. પરંતુ અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળાએ એ સાબિત કરી નાખ્યું છે કે સરકારી શાળા પણ ખાનગી શાળાઓને ટક્કર આપી શકે છે. ઈશ્વરિયા ગામની આ શાળા એ માત્ર અભ્યાસનું કેન્દ્ર નથી, અહીં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. અહીં 400થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંથી 325 વિદ્યાર્થીઓ અમરેલી શહેર અને આસપાસના વિસ્તારોમાંથી આવે છે, જે દર્શાવે છે કે શાળાની લોકપ્રિયતા માત્ર ગામમાં નહીં, આખા જિલ્લામાં ફેલાઈ ગઈ છે.
ગામમાં જ રહું છું અને હું મારી ગામની સરકારી શાળામાં જ અભ્યાસ કરું છું. પહેલા ધોરણથી અહીંયા જ છું. આ શાળા ખાનગી શાળાને ટક્કર મારે એવી છે, કારણ કે પ્રાઇવેટ શાળામાં જે સુવિધા હોય એનાથી વધારે પણ અમારી આ શાળામાં સુવિધાઓ છે અને sports room, computer lab, science lab જેવા અનેક રૂમો છે જેની અંદર અમે અભ્યાસ કરીએ છીએ, કોમ્પ્યુટર શીખીએ છીએ. અને ખાસ વાત કે એઆઈએફ દ્વારા અમને 4 વર્ષથી ટેબ્લેટ આપવામાં આવે છે અને એ ટેબ્લેટમાં અમે વિવિધ એપો દ્વારા ગ્રામર શીખીએ છીએ, ઇંગ્લિશ ભાષા કેવી રીતે બોલવી, કેવી રીતે સમજવી એ શીખીએ છીએ. સરળ ભાષામાં ટૂંકમાં અમને ટેબ્લેટ છે એના દ્વારા સમજાઈ જાય છે.
આ શાળા માત્ર પાઠ્યક્રમ પૂરતું જ શિક્ષણ આપતી નથી. અહીં smart class, computer lab, projector આધારિત શિક્ષણ અને ટેબ્લેટ શીખવાની પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓને ટેકનોલોજી આધારિત શિક્ષણ આપવામાં આવે છે. ઉપરાંત સંગીત, રમતગમત અને વિવિધ સ્પર્ધાઓ દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ અને પ્રતિભા વિકસાવવામાં આવે છે.
હું અમરેલીથી અહીંયા અપડાઉન કરીને ઈશ્વર્યા શાળામાં અભ્યાસ કરવા માટે આવું છું. અહીંયા આ શાળા છે એ ખાનગી શાળાઓને પણ ટક્કર મારે એવી છે, કારણ કે અહીંયા સુવિધાઓ પણ સારી છે.
આ શાળાના કાર્યક્રમો અને ઉત્સવોમાં ગામના લોકો અને વાલીઓ પણ ભાગ લેશે. તેથી આ શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર નહીં, પણ ગામના સામાજિક જીવનનો હિસ્સો પણ બની ગઈ છે.
પીએમશ્રી શાળા જે છે એ બીજી શાળા કરતા અલગ રીતે તરી આવે છે. આ શાળાની અંદર તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ સાથે સાથે સ્માર્ટ ક્લાસની પણ બધી સગવડતાઓ છે.
ઈશ્વર્યા પ્રાથમિક શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર નથી, પરંતુ ભવિષ્ય નિર્માણનું મંદિર છે. આ શાળા એ આદર્શ મોડલ છે કે કેવી રીતે સરકારી શાળા પોતાના પ્રતિબદ્ધ શિક્ષક, ટેકનોલોજી અને સમુદાયના સહયોગથી ખાનગી શાળાઓને ટક્કર આપી શકે છે અને વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ તરફ પ્રેરિત કરી શકે છે. Farooq Kadri, Gujarat first, Amreli.